આજે તમારા મનમાં એક પ્રશ્ન ઉઠે છે કે શું તમારી વાત કોઈ ખરેખર સાંભળે છે? દિલથી સાંભળે છે કે ફક્ત એક કાનથી સાંભળી બીજા કાનથી કાઢી નાખે છે? ઘણીવાર આપણે બોલીએ છીએ પણ સામેવાળાના દિલ સુધી પહોંચતું નથી અને એ જ ખાલીપો આપણને અંદરથી એકલા બનાવી દે છે. પણ જો એક નાનકડો બદલાવ આવે, જો તમારી વાતોમાં એવી ગરમાહટ આવે કે સામેવાળો પોતાનો માનીને જોડાઈ જાય, તો જિંદગી કેટલી સુંદર બની જાય, ખરું ને? આજે આપણે વાત કરવાના છીએ એવી એક પુસ્તક વિશે જે તમારા જીવનની સૌથી મહત્વપૂર્ણ સ્કિલને સુધારવામાં મદદ કરી શકે છે અને એ છે કમ્યુનિકેશન. આ પુસ્તક છે 21 Days of Effective Communication, એટલે કે માત્ર 21 દિવસમાં પોતાની વાત કહેવાની રીત એવી બનાવી લેવી કે સામેવાળો માત્ર તમારી વાત સાંભળે જ નહીં, પણ તેના પર ભરોસો પણ કરે અને તમારી સાથે જોડાણ અનુભવે. આ પુસ્તકમાં કહેવામાં આવ્યું છે કે સારા કમ્યુનિકેટર બનવા માટે તમારે મોટા મોટા કોર્સ કરવાની જરૂર નથી. જરૂર છે તો માત્ર 21 સરળ પણ પાવરફુલ આદતોને પોતાની રોજની વાતચીતમાં સામેલ કરવાની. ઘણીવાર આપણે વાતચીત કરતી વખતે માત્ર શબ્દો પર ધ્યાન આપીએ છીએ, પણ વાસ્તવમાં જે સૌથી વધુ અસર કરે છે એ છે આપણી રીત, ટોન, બોડી લેંગ્વેજ અને બીજાને સાંભળવાની આપણી ક્ષમતા. કદાચ તમે વિચારી રહ્યા હશો કે શું ખરેખર માત્ર વાતચીતથી જિંદગી બદલાઈ શકે છે? અને જવાબ છે હા, કારણ કે તમે કોઈ કંપનીમાં કામ કરો છો, કોઈ રિશ્તામાં છો, કોઈ લીડર છો કે સ્ટુડન્ટ, તમારું કમ્યુનિકેશન જ તમારી ઓળખ બનાવે છે. અને એ જ કારણ છે કે આ પુસ્તકમાં 21 એવા કમ્યુનિકેશન પ્રિન્સિપલ્સ કહેવામાં આવ્યા છે જે જો તમે એક એક કરીને રોજ અપનાવો તો 21 દિવસ પછી તમે પોતાનામાં ખૂબ મોટો બદલાવ અનુભવશો. મિત્રો, પુસ્તક પરિચય ચેનલ પર તમારા બધાનું હૃદયથી સ્વાગત છે. આજની આ વિડીયોની શરૂઆત કરતા પહેલા એક નાનકડી વિનંતી છે. જો તમને આ વિડીયો ગમે તો કૃપા કરીને પુસ્તક પરિચય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે જેટલા વધુ તમે સબસ્ક્રાઇબ કરશો તેટલા જ વધુ સારા અને મૂલ્યવાન વિડીયો અમે તમારા માટે લાવી શકીશું. અને સાથે લાઇક પણ કરજો. આ વિડીયોને કોઈ એક વ્યક્તિ સાથે જરૂરથી શેર કરો, કારણ કે તમારા એક શેરથી કોઈનું જીવન બદલી શકે છે. કમેન્ટ્સમાં મને ચોક્કસથી જણાવો કે આ વિડીયોમાં તમને શું સારું લાગ્યું. તો ચાલો શરૂઆત કરીએ. પહેલો દિવસ, પહેલી આદત, લિસનિંગ, એટલે સાંભળવું. આપણે બધાએ સાંભળ્યું છે કે સારા સ્પીકર બનો, પણ તેના પહેલાં જરૂરી છે કે તમે સારા લિસનર બનો, કારણ કે જો તમે સામેવાળાની વાતને ઊંડાણથી નથી સાંભળતા તો જવાબ માત્ર એક રિએક્શન બની જાય છે, નહીં કે સમજદારીભર્યો રિસ્પોન્સ. જ્યારે આપણે કોઈની વાત વચ્ચે ટોક્યા વગર સાંભળીએ છીએ તો સામેવાળો પોતાની મનની વાત કહેવામાં આરામદાયક અનુભવે છે અને એ જ પહેલું પગથિયું હોય છે એક સારા રિલેશનશિપની શરૂઆતનું. આ પુસ્તકમાં કહેવામાં આવ્યું છે કે જો તમે સારા લિસનર બનવા માંગો છો તો વાતચીત દરમિયાન નાના નાના વર્બલ સિગ્નલ્સ આપો, જેમ કે "અચ્છા, સમજી ગયો", જેથી બોલનારને લાગે કે તમે તેની વાતમાં રસ લઈ રહ્યા છો. સાથે નોન વર્બલ સંકેતોનો પણ ઉપયોગ કરો, જેમ કે હળવું માથું હલાવવું, આંખોમાં આંખો મેળવીને જોવું, વચ્ચે મોબાઈલ કે કોઈ બીજી વસ્તુ તરફ ધ્યાન ન આપવું. આ બધી વાતો સામેવાળાને અનુભવ કરાવે છે કે તેની વાત મહત્વની છે.
હવે ચાલો બીજી આદત તરફ આગળ વધીએ: ઇન્ટરપ્ટ ન કરવું. ઘણીવાર આપણે બીજાની વાત કાપી નાખીએ છીએ, એ ન સમજીને કે એવું કરવું સામેવાળા માટે અપમાનજનક હોઈ શકે છે. આ આદત માત્ર વાતચીતને બગાડે છે જ નહીં, પણ તમારી કમ્યુનિકેશન સ્કિલ્સ પર પણ સવાલ ઊભા કરે છે. જ્યારે તમે કોઈની વાત કાપો છો, તો તમે અજાણતા એવું કહી દો છો કે તમારી વાત વધુ મહત્વની છે. તેથી આગલી વાર જ્યારે તમને લાગે કે સામેવાળો કંઈ બકવાસ કરી રહ્યો છે કે ખૂબ લાંબુ બોલી રહ્યો છે, તો પણ તેને પૂરી વાત બોલવા દો. તે પછી તમે પોતાનો પોઈન્ટ શાંત, સ્પષ્ટ અને પ્રભાવશાળી રીતે કહો.
ત્રીજી આદત છે ઇન્ક્લુઝિવ કમ્યુનિકેશન. એનો અર્થ છે વાતચીતમાં દરેકને સામેલ કરવું, પછી ભલે તેમની વિચારસરણી તમારાથી અલગ જ કેમ ન હોય. ઘણીવાર આપણે માત્ર પોતાના જેવું વિચારતા લોકો સાથે જ વાત કરવાનું પસંદ કરીએ છીએ, પણ એક સાચો લીડર કે પ્રભાવશાળી વ્યક્તિ એ હોય છે જે બધાની રાય સાંભળે છે, બધાને આદર આપે છે. જ્યારે તમે કોઈ મીટિંગમાં હોવ તો દરેકની વાતને મહત્વ આપો. એવું કરવાથી માત્ર તમને વધુ સારો ડિસિઝન મળશે જ નહીં, પણ લોકો તમને વધુ પસંદ પણ કરશે. હવે વાત કરીએ ચોથી આદતની: પોતાની વોકેબ્યુલરીને વધુ સારી બનાવવી. જે શબ્દો તમે વાપરો છો એ જ તમારી વિચારસરણીનો આઈનો હોય છે. જ્યારે તમે સરળ, પોઝિટિવ અને સ્પષ્ટ શબ્દોમાં વાત કરો છો, તો સામેવાળો માત્ર તમારી વાત સમજે જ નહીં, પણ પ્રભાવિત પણ થાય છે. અને એનો સૌથી સરળ રસ્તો છે રોજ એક નવો શબ્દ શીખવો અને તેને દિવસભરની વાતચીતમાં વાપરવો. જેવું તમે નવા શબ્દો અપનાવવા લાગશો, તમારી વિચારસરણી પણ નવી દિશામાં ચાલવા લાગશે અને તમે બીજાથી અલગ દેખાવા લાગશો. પાંચમી આદત છે બટની જગ્યાએ એન્ડનો ઉપયોગ કરવો. ઘણીવાર આપણે કહીએ છીએ, "મને તમારી વાત ગમી, પણ", અને એ જ પણ આખો પોઝિટિવ મેસેજને નેગેટિવમાં બદલી દેશે. હવે વિચારો કે જો તમે કહો, "મને તમારી વાત ગમી અને જો આપણે એમાં થોડો બદલાવ કરીએ તો?" તો સાંભળવામાં કેટલું સારું લાગે છે ને? માત્ર આટલો નાનો બદલાવ તમારી વાતચીતને સકારાત્મક બનાવી શકે છે અને એ જ પોઝિટિવિટી સામેવાળાને તમારી વાત સાથે જોડે છે. હવે આવીએ છઠ્ઠી આદત પર: પ્રોનાઉન્સ પર ધ્યાન આપવું. જ્યારે તમે હુંની જગ્યાએ આપણે કહેવા લાગો છો, તો વાતનો આખો અસર બદલાઈ જાય છે. લોકો જોડાણ અનુભવે છે, કારણ કે તેમને લાગે છે કે તમે એકલા વિશે નહીં, બધા વિશે વિચારી રહ્યા છો. એ જ નાની નાની વાતો તમારા કમ્યુનિકેશનને હાર્મોનિયસ બનાવે છે, એવી કે લોકો વારંવાર તમારી પાસે આવવા માંગે, તમારી સાથે જોડાવા માંગે. સાતમી આદત છે બીજાની મદદ ઓફર કરવી. જ્યારે તમે કોઈ સ્વાર્થ વગર કોઈની મદદ માટે હાથ લંબાવો છો, તો એ માત્ર મદદ નથી હોતી, એ એક કનેક્શન હોય છે. પણ મદદ ઓફર કરવાની પણ એક રીત હોય છે. તમે સામેવાળાને પૂછો, "શું હું તમારી કોઈ મદદ કરી શકું?" અથવા "શું આ કામથી તમારી થોડી મદદ થઈ શકે?" એટલે સામેવાળો આદર અનુભવે છે અને તમારી પ્રામાણિકતા પર ભરોસો કરે છે. આઠમી આદત: thank you કહેવું. કદાચ આ સૌથી નાની પણ સૌથી વધુ અસરકારક આદત છે. જ્યારે તમે કોઈની પ્રશંસા સ્વીકારો છો, જ્યારે તમે કોઈની મદદ માટે આભાર માનો છો, તો તમે સામેવાળાને સન્માન આપો છો અને એ જ નાની નાની વાતો એક મોટું ઇમ્પ્રેશન બનાવે છે.
અને માત્ર વાણીથી નહીં, પોતાના દિલથી જેન્યુઇનલી thank you કહો. નવમી આદત, પોઈન્ટ આઉટ કરવું બંધ કરો. જ્યારે આપણે દરેક નાની વાત પર બીજાને ટોકીએ છીએ કે ભૂલોને ઉજાગર કરીએ છીએ, તો આપણે વાતચીતથી વધુ ઈગો ગેમ રમવા લાગીએ છીએ. દરેકમાં ખામીઓ હોય છે અને દર વખતે કોઈને તેની ભૂલ બતાવવી જરૂરી નથી હોતી. ઘણીવાર સમજદારી એ હોય છે કે તમે સમજીને ચૂપ રહો, એટલે રિશ્તું અને ભરોસો બંને મજબૂત થાય છે. અને હવે વાત કરીએ 10મી આદતની. એવા સવાલ પૂછો જેના જવાબ મળે. આપણે બધા જાણીએ છીએ કે વાતચીતનો સાચો મજો ત્યારે જ આવે છે જ્યારે આપણે એવા સવાલ પૂછીએ જે સામેવાળાને ખુલીને બોલવાની તક આપે. તમે બરાબર છો કે તમને શું લાગે છે, એવા સવાલ સાંભળનારને ઇન્વોલ્વ કરે છે. જ્યારે તમે આમ કેમ કર્યું કે શું તમને ખબર નહોતી, એવા સવાલ જજમેન્ટલ લાગી શકે છે. સવાલ એવો હોવો જોઈએ જે સામેવાળાને આરામ આપે, નહીં કે કોર્નર કરે. જ્યારે તમે પોતાના સવાલોને વિચારીને, સામેવાળાના અનુભવ અને લાગણીઓને ધ્યાનમાં રાખીને પૂછો છો, તો માત્ર જવાબ નથી મળતા, ભરોસો પણ મળે છે. એટલે સંવાદમાં સવાલ પૂછવું માત્ર માહિતી એકઠી કરવાનો રસ્તો નથી, પણ ભરોસો અને આદર બતાવવાનું માધ્યમ પણ છે. એ જ રીતે વાતચીતમાં એક વધુ મહત્વની આદત છે, પોતાની આવાજ અને ટોન પર ધ્યાન આપવું. આ આપણી 11મી આદત છે. દરેક શબ્દ જે તમે બોલો છો એટલો અસર નથી કરતો જેટલો કે તમારી આવાજનો ઉતાર ચઢાવ, તમારો ટોન અને તમારી રીત કરે છે. જો તમારી આવાજમાં ગભરાટ હોય તો સૌથી સમજદાર વાત પણ કમજોર લાગે છે. પણ જ્યારે તમે પોતાની વાત શાંતિ, આત્મવિશ્વાસ અને મધુરતા સાથે કહો છો, તો એ જ વાત સામેવાળાને સીધી દિલથી અડે છે. વાતને ધીમે ધીમે કહેવાની આદત પાડો. વચ્ચે વચ્ચે પોઝ લો, જેથી સામેવાળો તેને માત્ર સાંભળે જ નહીં પણ સમજે પણ. એ જ તફાવત હોય છે બોલવા અને અસરદાર કમ્યુનિકેશન વચ્ચે.
હવે 12મી આદત, વર્તન પર ફોકસ કરો, ચરિત્ર પર નહીં. જ્યારે આપણે કોઈની ભૂલ કાઢીએ છીએ, તો ઘણીવાર આપણે એ ભૂલી જઈએ છીએ કે ભૂલ એક વર્તન હોઈ શકે છે, નહીં કે એ વ્યક્તિની ઓળખ. જો તમે ઈચ્છો છો કે કોઈનું વર્તન બદલાય, તો પહેલાં તેને વ્યક્તિ તરીકે સમજો. તેના પર સવાલ ઉઠાવવાથી વધુ સારું છે કે તમે વિનમ્રતાથી કહો કે તેમનું એ એક્શન કેવી રીતે અસર કરી રહ્યું છે. તમે હંમેશા આવું જ કરો છો, એવું કહેવાની જગ્યાએ. એ જ તફાવત હોય છે ટીકા અને પ્રેરણા વચ્ચે. 13મી આદત છે પોતાના કમ્યુનિકેશનના બેકગ્રાઉન્ડને જાણવું. ક્યારે વિચાર્યું છે કે તમે વાતચીતમાં જે શબ્દો, ટોન કે એક્સપ્રેશન વાપરો છો એ તમે ક્યાંથી શીખ્યા છો? શું એ તમારા માતા પિતા, શાળાના શિક્ષકો, જૂના બોસ કે કોઈ ફિલ્મી પાત્રથી આવ્યા છે? આ આદતમાં તમારે પોતાના બોલેલા શબ્દોની પાછળના સ્ત્રોતને ઓળખવું છે. જો એ સ્ત્રોત પોઝિટિવ નથી કે તમારા રિલેશનશિપ્સમાં વારંવાર ટેન્શન પેદા કરે છે, તો હવે સમય છે તેને બદલવાનો. હવે વાત કરીએ 14મી આદતની. અલગ અલગ જનરેશન સાથે વાત કરવું શીખો. એક જ રીત દરેક માટે કામ નથી કરતી. જે વાત એક સિનિયર સિટીઝનને સાચી લાગે, એ જ વાત એક યંગસ્ટરને બોજ લાગી શકે છે. બેબી બૂમર્સ એટલે 1946 પછી જન્મેલા લોકો ઔપચારિક ભાષા અને સ્પષ્ટ દિશા મહત્વ આપે છે, જ્યારે જનરેશન એક્સ, 1965થી 1980વાળા, થોડા કેઝ્યુઅલ છે પણ સ્વતંત્ર વિચારે છે. મિલેનિયલ્સ, જે 1981થી 1996 સુધીના છે, ડિજિટલ મીડિયમમાં વાત કરવાનું પસંદ કરે છે અને ઝડપી ફીડબેકની અપેક્ષા રાખે છે. અને જેન ઝી, એટલે 1997 પછીની પેઢી, ઝડપી, કનેક્ટેડ અને ક્રિએટિવ છે. તેમને વાતમાં સ્પષ્ટતા જોઈએ, પણ ઓથેન્ટિસિટી પણ. હવે તમે વિચારો કે તમે કયા લોકો સાથે રોજ મળો છો, ઓફિસમાં, ઘરમાં, મિત્રોમાં. અને હવે આ જનરેશનની સમજ મુજબ પોતાના કમ્યુનિકેશનને થોડું ટ્વીક કરો. જ્યારે તમે સામેવાળાની વિચારસરણી, સમય અને અનુભવનો આદર કરીને વાત કરો છો, તો એ જ સંવાદ એક રિશ્તામાં બદલાઈ જાય છે. 15મી આદત, ઈમેલ પર વાતચીત કરવી શીખો. આજના સમયમાં ઘણી વાતો ઈમેલ કે મેસેજ દ્વારા થાય છે, પણ ઘણીવાર લોકો એમાં અથવા તો જરૂરથી વધુ બોલે છે કે એટલું ઓછું કે સામેવાળો મૂંઝાઈ જાય. જો તમારે ઈમેલ દ્વારા ઇફેક્ટિવલી વાત કરવી હોય, તો પહેલાં એ સમજો કે તમે કોની સાથે વાત કરી રહ્યા છો. જો સામેવાળો સિનિયર છે, તો તેની ટોન મિરર કરો. જેમ કે જો તે રિગાર્ડ્સથી ઈમેલ સમાપ્ત કરે છે, તો તમે પણ એવું જ કરો. ઈમેલને નાના પોઈન્ટ્સમાં લખો, ટુ the point વાત કરો અને સૌથી મહત્વનું, સબ્જેક્ટ લાઇન એવી રાખો જેથી આખો મેસેજ સ્પષ્ટ થાય. વિચારો કે જેમ તમે સામે બેસીને વાત કરી રહ્યા છો એમ જ ઈમેલ લખો. ના વધુ ઔપચારિક, ના વધુ મૈત્રીપૂર્ણ, માત્ર આદર અને સ્પષ્ટતા સાથે. હવે વાત કરીએ 16મી આદતની. પોતાને નીચું બતાવવું બંધ કરો. ઘણા લોકો એવું વિચારે છે કે બીજા સાથે જોડાવવા માટે કે વિનમ્ર બનવા માટે પોતાને નાનું બતાવવું જરૂરી છે, પણ એવું કરવું તમારી આત્મા અને આત્મસન્માનને ધીમે ધીમે ખતમ કરી દે છે. વિનમ્રતા અને આત્મહીનતામાં ઘણો તફાવત છે. જો તમે દર વખતે એ વિચારો છો કે તમે બીજાથી ઓછા છો, તો વિશ્વાસ કરો, તમે પોતે જ પોતાને કમ્યુનિકેશનમાં કમજોરી લાવી રહ્યા છો. તમે એટલા જ સક્ષમ છો જેટલો કોઈ બીજો. જ્યારે તમે પોતાની વાત કહો, તો એ આત્મવિશ્વાસ સાથે કહો. 17મી આદત, બીજાથી સલાહ લેવી શીખો. સલાહ લેવી કોઈ કમજોરી નથી, પણ સમજદારીનું ચિહ્ન છે. પણ સલાહ લેવાની પણ એક રીત હોય છે. તમે સામેવાળાને પહેલાં એ કહો કે તમે કયા પ્રશ્ન માટે સલાહ લેવા માંગો છો અને તેમને કેમ લાગે છે કે તેમની રાય તમારા માટે મદદરૂપ થઈ શકે છે. પછી જે સલાહ મળે તેના માટે જેન્યુઇનલી thank you કહો. એવું કરવાથી સામેવાળો અનુભવશે કે તમે તેમની વાતને મહત્વ આપ્યું છે. હવે વાત કરીએ 18મી આદતની, નાસમજ કે બકવાસ કરનારા લોકોથી કેવી રીતે ડીલ કરવું. આપણા બધાના જીવનમાં કેટલાક એવા લોકો હોય છે જે બિના માથા પૂંછડીની વાતો કરતા રહે છે અને સમયનો વેડફાટ કરે છે. તમે તેમને રોક્યા વગર પણ મોટી સમજદારીથી વાતચીતને દિશા આપી શકો છો. જેમ કે તેમને કોઈ કામ સોંપી દો કે તેમની પર્સનલ લાઈફ વિશે સવાલ પૂછો. કારણ કે જ્યારે કોઈ વ્યક્તિ પોતાના વિશે ઊંડા સવાલોના જવાબ આપવા લાગે છે, તો તેને પોતાને જ સમજાય છે કે તે શું બોલી રહ્યો છે. અને જો જરૂર હોય તો સીધા અને આદરપૂર્વક પૂછો, શું આપણે કોઈ મહત્વના મુદ્દા પર વાત કરી શકીએ? 19મી આદત છે, બીજાને મોટિવેટ કરવું શીખો. મોટિવેશન માત્ર સેલ્સ મીટિંગ કે સ્ટેજ પર નથી થતું, પણ રોજની વાતચીતમાં થાય છે, પછી ભલે એ તમારા પાર્ટનર સાથે હોય, બાળકો સાથે કે ટીમ સાથે.
જ્યારે તમે કોઈને કોઈ વાત માટે મોટિવેટ કરવા માંગો છો, તો પહેલાં તેમની જરૂરિયાત સમજો. પછી કહો કે તમારી સલાહ કે ઓફર કેવી રીતે તેમની આ જરૂરિયાત પૂરી કરી શકે છે. જ્યારે તમે સામેવાળાની જગ્યાએ ઊભા રહીને વાત કરો છો, તો તમારી વાતમાં તાકાત આવી જાય છે. 20મી આદત, મીડિયેશન સ્કિલ ડેવલપ કરો. જો તમે બે વ્યક્તિઓ વચ્ચે વાત કરાવો છો, તો તમારો રોલ માત્ર મેસેન્જરનો નથી હોતો, પણ એવી વ્યક્તિનો હોય છે જે બંનેની વાતો સમજે અને એક ઉકેલ કાઢે જે બંને માટે ફાયદાકારક હોય. મીડિયેશનમાં તમારે શાંત, નિષ્પક્ષ અને સુલઝેલા બનવું પડે છે. વાતોને લંબાવવાની જગ્યાએ ઉકેલ કાઢવો પડે છે.
અને હવે છેલ્લી 21મી આદત, પોતાની રોજની વાતચીતની ભૂલોને ઓળખો અને સુધારો. કદાચ તમે વારંવાર કેટલાક એવા શબ્દ, એક્સપ્રેશન કે ટોન વાપરો છો જે સામેવાળાને ખરાબ લાગે છે, પણ તમને ખબર જ ન હોય. એ માટે સૌથી સારો રસ્તો છે દર રાત્રે થોડો સમય પોતાની વાતચીતના પેટર્નને યાદ કરવો અને નોંધ કરવી કે કઈ વાત આગલી વાર સુધારવી છે. રોજ એક નાની સુધારેલી વાત 21 દિવસમાં એક નવો તમે બનાવી શકે છે. હવે જ્યારે તમે આ બધી 21 આદતોને જાણી લીધી, તો થોડું વિચારો કે શું થાય જો તમે એમને ખરેખર આગામી 21 દિવસ સુધી એક એક કરીને પોતાના જીવનમાં અપનાવો? શું તફાવત પડશે? તમારી વાતો લોકોને વધુ સમજાશે. લોકો તમારી વાતો સાંભળવાનું પસંદ કરશે. તમારી વાતોની અસર થશે. માત્ર એટલા માટે નહીં કે તમે વધુ બોલો છો, પણ એટલા માટે કે તમે સમજદારીથી બોલો છો. તમે કદાચ પહેલાં પણ ઘણીવાર સાંભળ્યું હશે કે વાત કરવાની રીત જ બધું બદલી દે છે. પણ આ પુસ્તક પછી તમને એ વાત માત્ર સાંભળાતી નથી, હવે તમે એને અનુભવી શકો છો. તમે અનુભવ્યું હશે કે આ આદતોમાં કોઈ જાદુ નથી, કોઈ ભારે શબ્દો નથી, કોઈ ચમત્કારી ફોર્મ્યુલા નથી. માત્ર રોજિંદા જીવનની એ નાની નાની વાતો છે જેને આપણે અવગણી દઈએ છીએ. પણ જ્યારે એ જ નાની વાતો રોજ દોહરાવાય છે, થોડી થોડી સુધારાય છે, તો એ જ વાતો ધીમે ધીમે આપણી પર્સનાલિટીનો ભાગ બની જાય છે. ઘણા લોકો વિચારે છે કે હું તો આવો જ છું, મારામાં આ વાત નેચરલી નથી, હું ખુલ્લેઆમ વાત નથી કરી શકતો. પણ આ બધી પોતાને મર્યાદિત કરનારી વાતો છે, કારણ કે સત્ય એ છે કે કમ્યુનિકેશન સ્કિલ કોઈનો જન્મજાત ગિફ્ટ નથી, એ એક પ્રેક્ટિસ કરવાની કળા છે. અને એ પ્રેક્ટિસ પણ એવી જે પુસ્તકોથી વધુ જીવનમાં કરવામાં આવે છે. જ્યારે તમે જાણી જોઈને પોતાના શબ્દો, ટોન, બોડી લેંગ્વેજ અને જવાબ આપવાની રીત પર ધ્યાન આપવા લાગો છો, તો તમે દરરોજ એક નવા, વધુ સારા કમ્યુનિકેટર બનતા જાઓ છો. હવે સવાલ છે, ક્યાંથી શરૂઆત કરવી? શરૂઆત એ જગ્યાએથી કરો જ્યાં તમે હમણાં છો. આજે જ્યારે તમે કોઈ સાથે વાત કરો, પછી એ તમારા ઘરનો કોઈ સભ્ય હોય, ઓફિસનો કોઈ સાથી હોય કે કોઈ જૂનો મિત્ર, તો આ આદતોમાંથી માત્ર એક આદત અપનાવો. જેમ કે આજે તમે માત્ર સારા લિસનર બનવા પર ધ્યાન આપો. કોઈની પૂરી વાત વચ્ચે ટોક્યા વગર, ઝડપથી જવાબ આપવાની ઉતાવળ વગર, માત્ર સાંભળો અને પછી જુઓ કે તેના ચહેરા પર શું બદલાવ આવે છે. તમે જોશો કે સામેવાળો તમારી તરફ વધુ ખુલે છે અને એ જગ્યાએથી શરૂઆત થાય છે ઊંડા જોડાણની. કાલે તમે બીજી આદત પસંદ કરી શકો છો.
ઇન્ટરપ્શન ઓછું કરવું કે પોતાના ટોન પર ધ્યાન આપવું. તમે ઈચ્છો તો એક નાનકડી નોટબુક રાખી શકો છો, જેમાં રોજ લખો કે આજે કઈ આદત અપનાવી અને શું તફાવત પડ્યો. એ માત્ર તમારી શીખને મજબૂત કરશે જ નહીં, પણ 21 દિવસ પછી જ્યારે તમે પાછળ વળીને જોશો તો તમને પોતાની જ વિચારસરણી અને વર્તનમાં એ બદલાવ દેખાશે જેની તમને શોધ હતી. અને માત્ર પ્રોફેશનલ લાઈફની વાત નથી. જ્યારે તમે પોતાના માતા પિતા સાથે વધુ સંવેદનશીલતાથી વાત કરો છો, જ્યારે તમે પોતાના પાર્ટનરની વાત વચ્ચે ટોક્યા વગર સાંભળો છો, જ્યારે તમે પોતાના બાળકની કોઈ નાની સમસ્યાને મોટા ધ્યાનથી સાંભળો છો, તો તમે માત્ર સારા કમ્યુનિકેટર નથી બનતા, તમે એક વધુ સારા માણસ બનો છો. અને એ જ માણસની સૌથી વધુ જરૂર છે આ દુનિયાને. ઘણા લોકો વિચારે છે કે કમ્યુનિકેશન માત્ર બોલવું છે, પણ આ પુસ્તકે તમને બતાવ્યું છે કે કમ્યુનિકેશન બોલવાથી કંઈ વધુ છે. એ સાંભળવું છે, સમજવું છે, અનુભવવું છે, પ્રતિસાદ આપવો છે, એ પણ આદર અને સંવેદના સાથે. અને જ્યારે તમે આ સ્તરે કમ્યુનિકેટ કરો છો, તો સામેવાળો માત્ર તમારી વાત નથી સાંભળતો, તે તમને અનુભવે છે. તેથી જો તમે ખરેખર પોતાના જીવનમાં બદલાવ ઈચ્છો છો, પોતાની પ્રોફેશનલ ગ્રોથને એક નવી ઊંચાઈ પર લઈ જવા માંગો છો, પોતાના રિશ્તાઓને ઊંડા બનાવવા માંગો છો, પોતાના બાળકો સાથે એવો સંબંધ બનાવવા માંગો છો જે ભરોસા પર ટકેલો હોય, તો આ 21 આદતોને માત્ર સાંભળો નહીં, એમને જીવવા લાગો. હવે તમે વિચારી રહ્યા હશો કે શું માત્ર 21 દિવસમાં આ બદલાવ શક્ય છે? અને હું કહીશ, હા. જો તમે રોજ એને ધ્યાનથી કરો તો એ માત્ર શક્ય નહીં, પાક્કું છે. આપણું મગજ એવી આદતોને માત્ર દોહરાવાથી જ નહીં, પણ એ લાગણીથી પણ શીખે છે જેની સાથે આપણે કોઈ બદલાવ કરીએ છીએ. જો તમે આ કમ્યુનિકેશનની યાત્રાને માત્ર એક ટાસ્ક નહીં, પણ પોતાના આત્મવિકાસનો ભાગ માનો, તો તમે આશ્ચર્યમાં પડી જશો કે આવનારા અઠવાડિયામાં તમારી આસપાસની દુનિયા કેટલી બદલાવા લાગે છે. તો આજથી જ શરૂઆત કરો.
જે તમે સાંભળ્યું એને પોતાના આગલા સંવાદમાં ઉતારો. આજથી તમે માત્ર વાત કરનારા નથી, એક સમજદાર સંવાદકર્તા બનવાની દિશામાં પગલું ભરી રહ્યા છો. અને વિશ્વાસ કરો, લોકો તમારી વાતોને માત્ર સાંભળશે નહીં, તે એમને દિલથી અપનાવશે. અને જો તમે ઈચ્છો છો કે તમે આ આદતોને વધુ ઊંડાણથી સમજો, તો તમે આ પુસ્તકની પૂરી કોપી મંગાવી શકો છો. અને જો તમે ઈચ્છો તો એને ઓડિયોબુકના રૂપમાં પણ સાંભળી શકો છો. જ્યારે તમે વોક પર હોવ, પ્રવાસમાં હોવ કે ઘરના નાના કામ કરી રહ્યા હોવ, ત્યારે પણ તમે શીખતા રહી શકો છો. પુસ્તક પરિચય ચેનલ પર તમને એવી અનેક પુસ્તકો મળશે જેનાથી તમે પોતાની પર્સનાલિટીને સતત વિકસિત કરતા રહી શકો છો. અમે દરરોજ એ જ કોશિશ કરીએ છીએ કે આપને એવી વાર્તાઓ, આદતો અને શીખ આપીએ જે તમારા જીવનને વધુ સારું બનાવે. જો તમને આ વિડિયો ગમ્યો હોય, જો તમને આમાંથી કોઈ એક પણ આદત ઉપયોગી લાગી હોય, તો આ વિડીયોને લાઇક જરૂર કરજો. કોમેન્ટમાં અમને કહેજો કે તમને કઈ આદત સૌથી વધુ અસરદાર લાગી. અને જો તમે ઈચ્છો છો કે આપણે એવી અનેક વધુ પુસ્તકોની વાત લાવીએ, તો અમને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. ફરી મળીશું એક નવી પુસ્તક, એક નવી વિચારસરણી અને એક નવી પ્રેરણા સાથે. Thank you મિત્રો.